હાલો દોસ્તો, નમસ્કાર. એમ બી રામાણી. આજે એક નાનકડો વિડીયો તમારા સુધી પહોંચાડવો છે કે સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ, કમોસમી વરસાદ એટલે કોઈ સો ટકા કમોસમી જ્યારે વરસાદ આવે તે નુકસાન જ હોય, અને ઘણા વર્ષો બાદ આવું બધું બન્યું છે કે કમોસમી વરસાદ આવ્યો અને ઘણું બધું નુકસાન કરી નાખ્યું. કોઈ કોઈ ખેડૂતને તો ઝીરો ઉત્પાદન થઈ ગયું. આ બહુ દુઃખદ ઘટના કહેવાય, બહુ જ ગંભીર પ્રશ્ન કહેવાય કે ઝીરો ઉત્પાદન. આખું વર્ષ ખેડૂએ પુષ્કળ મહેનત કરી હોય, રાતને દી, અને કેટલા બધા સપના જોયા હોય, અને આ આ બધા સપના ઉપર જ્યારે પાણી ફરી વળે ત્યારે ઘણું બધું બહુ ગંભીર પ્રશ્ન કહેવાય આ બધો. પણ એ તો કુદરતી કહેર હતો એટલે એના ઉપર કોઈનું બીજું તો ના હાલે. પણ નવું વાવેતર કેવું કરવું, શું ધ્યાન રાખવું, તો ખાસ આવા વરસાદ પડ્યા હોય ને આવું બધું થયું હોય ત્યારે જમીનની અંદર ઘણી બધી ફૂગ ડેવલપ થઈ હોય, અને આ ફૂગને રોકવા માટે અત્યારે કોઈ રામબાણ ઈલાજ હોય તો એ ધારો કે તમે શેણાનો પાક વાવો તો એની અંદર એવરગોલનો પટ મારો, ધારો કે તમે જીરુનો પાક વાવો તો એની અંદર વિટાવેક્સનો પટ મારો, અને જેને જીરાવાળા થયા હોય કે ધાણાવાળા થયા હોય, સુકારાના પ્રશ્ન હોય તો એને પાંત્રીસ ટકા મેટાલેક્સિલ એટલે કે સિક્યુર પાવડર પાયામાં અઢીસો ત્રણસો ગ્રામ ખાતર હારે કોટિંગ કરી અને પટમાં પેટીમાં નાખો તો સુકારો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા આવતો જ નથી. જીરામાં પણ સુકારો નહીં આવે, ધાણામાં પણ સુકારો નહીં આવે. પણ આ બધું પાયામાં બધું કરવું પડે, પાયો મજબૂત કરવો પડે, ફાઉન્ડેશન મજબૂત કરવું પડે તો ખૂબ સારું રિઝલ્ટ આવે. અને અત્યારે હું તમને એક શેણા બતાવું કે આ શેણામાં એવરગોલનો પટ માર્યો છે. હવે એવરગોલનો પટ એટલો બધો માથે વરસાદ પડ્યો છે અને મતલબમાં વાડા પણ થઈ ગયા છે, છતાંય એક પણ છોડવામાં કે સુકારો નહીં, એક લાલ કોઈ છોડવો ન થાય, કોઈ પીળો છોડવો ન થાય. તો આ બધું પાયામાં જો આવી થોડીક ધ્યાન આપીને કામ કરીએ, આડેધડ બેફામ કે મોડું થયું છે એટલે ગમે એમ વાવી દેવાનું. ખાસ તો ઊંડી ખેડ કરજો, ખેડ સારી કરવી ખૂબ જરૂરી છે. ખેડ તમે લોપડ સોપડ નહીં હાલે, સીધું જો તમે રોટાવેટર મારશો તો ઉપરથી કન્ડિશન સારી લાગે, પણ એ બે ઇંચથી વધારે રોટાવેટર તમારી પાસે ન કરી શકે. નીચે ધડો જો મજબૂત રહી ગયો અને તોડ્યો નહીં, કારણ કે ટ્રેક્ટર ચોમાસામાં હાંક્યા હોય તો ટોર બેસી ગયો હોય, એ ધડો તોડવો પડે તો જ એની અંદર હવાની અવર જવર થાય, તો જ મૂળનો સારો વિકાસ થાય, તો જ ફંગસ બધી મતલબમાં થોડીક તપે અને થોડીક સુકાય જમીનમાં તો થોડીક ઓછી થાય. તો સારી ખેડ કરવી પડે. પણ એ બધું પાયાથી શરૂઆત કરજો, ખૂબ સારી માવજત સાથે મહેનત કરજો. આપણે વધુ ઉત્પાદન આવે એવું આયોજન કરવું છે અને કરશું. અને ખાસ હું તમને અત્યારે વિડીયો એટલા માટે બનાવ્યો છે કે આમાં એવરગોલનો પટ માર્યો છે. ઘણા બધા ખેડૂતને હું વારે વારે ભલામણ કરતો હતો કે બાયર કંપનીનું એવરગોલનો પટ મારજો, ખૂબ સારું રિઝલ્ટ આવશે. એવરગોલ છે એ રામબાણ ઈલાજ છે કોઈ બી શેણાના ફંગસ માટે.
તો આ હું તમને જે ઘેરો બતાવું છું, તમે અત્યારે જોઈ શકો છો કે આગળ ઘેરો બતાવું તમને કે આની અંદર આપણે એવરગોલનો પટ અને આ અત્યારે તમે આ શેણા જુઓ, આ એવરગોલનો પટ અને પાયાની અંદર નાગાર્જુના કંપનીનું ટ્રેક્ટર અને ડીએપી બાર બત્રી હોલ કે જે કાંઈ હોય એ બધું આપવાનું. આટલી વસ્તુનું તમે ધ્યાન રાખી અને વાવેતર કરો એટલે સોએ સો ટકા ખૂબ સારું ઉત્પાદન આવશે, સારા ક્વોલિટીવાળી બનશે, શેણો પીળો નહીં પડે, શેણા લાલ નહીં થાય, શેણા હુકાશે નહીં, એક પણ છોડવામાં ફંગસ નહીં લાગે. અને એક પણ છોડવો તમે અત્યારે જોવો તો તમને ખ્યાલ આવે કે આમાં એક પણ છોડવો તમને ક્યાંય હુકાઈ ગયેલો, પીળો કે આટલો બધો માથે વરસાદ પીળો છે, છતાં આની અંદર કોઈ જાતની ઇમેજ નથી, કોઈ જાતની અને આમાં કોઈ પ્રોબ્લેમ નથી. એનું મેઇન કારણ છે કે આની અંદર એવરગોલનો પટ, પાયામાં નાગાર્જુના કંપનીનું ટ્રેક્ટર અને એના હિસાબે આ ખૂબ સારું આમાં રિઝલ્ટ મળ્યું છે. તો આપણે દરેક ખેડૂતને ભલામણ કરીએ કે ભાઈ તમે જે થયું એ એ ભૂલું ભૂલી જાઓ અને નવી શરૂઆત જે સરકારને જે દેવું હોય છે તો દેશે જ, કાંઈ કોઈને મદદ કરવી હોય છે બધા કરવાના જ છે, સો એ સો ટકા બધાના દિલમાં ખેડૂત પ્રત્યે ખરેખર લાગણી છે અને ખૂબ સારું કામ થાય. પણ આપણા ફિલ્ડમાં નવું ઉત્પાદન લેવા માટે તો આપણે જ મહેનત કરવી પડશે, આપણે જ ધ્યાન દેવું પડશે, એમાં કોઈ તમને મદદ નહીં કરે. તો આવી વસ્તુને ધ્યાનમાં રાખી અને ખાસ તમે જોઈ શકો કે અત્યારે હું તમને જે ફિલ્ડ બતાવું છું આની અંદર વરસાદ પણ પડ્યો છે, આની અંદર વાડા પણ થયા છે, છતાં પણ આટલું બધું મસ્ત શેણા ઊભા છે, આટલું મસ્ત છે. એક છોડવો તમે, હું તમને હાલીને પણ બતાવું, તમે જુઓ, એક છોડવો કે લાલ ન જોવા મળે, એક છોડવો કે પીળો ન જોવા મળે, એક છોડવામાં કે ફંગસ ન જોવા મળે. તો આ બધું તમારે પાયાથી કરવું પડે, પાયામાં ધ્યાન દેવું પડે તો ખૂબ સારું ઉત્પાદન આવશે. પણ ધારો કે તમે ઘણા ખેડૂતનો પ્રશ્ન હોય કે અમારે અહીંયા મળતું નથી, હવે ન મળતું ગ્રામ્ય લેવલમાં એગરા હોય કદાચ ના પણ લાવતા હોય, કારણ કે આ બધી બાયર કંપનીની દવાઓ પહેલાં પૈસા આપીએ પછી માલ આવતો હોય, તો આવા પ્રશ્ન હોય તો કદાચ ગ્રામ્ય લેવલના એગરા હોય તો ત્યાં ના પણ હોય તો સિટી લેવલે જઈને પણ લઈ આવો. પણ તમે આવું કરો, તમને આ પાયામાં થઈ જાય એકવાર જો સુકારો ચાલુ થયો ને તો તમે ગમે એટલા દોડશો ને તો પણ રિઝલ્ટ નહીં મળે, જે પટથી રિઝલ્ટ મળશે. પટ છે એ પોલિયોના ટીપા જેટલું કામ કરશે. પોલિયોના ટીપા એટલે હું કે એક તમે ટીપું પોલિયોનું લઈ લીધું નાના હોય ત્યારે એટલે આજીવન તમને લકવા ન થાય. પણ ધારો કે તમે એ ટીપું નથી લીધું અને કાંઈ વહેમમાં રહી ગયા તો પછી એકવાર લંગડા થયા તો તમને કદાચ પોલિયોના ટાંકામાં ધૂપકા મરવે ને તો પણ રિઝલ્ટ ન મળે. એવું આનું હોય કે આને તમે પટ ન માર્યો અને ધારો કે પછી સુકારો ચાલુ થયો, પીળા છોડવા થવાનું ચાલુ થયું, લાલ છોડવા થવાનું ચાલુ થયું, તો તમે ગમે એટલો દસ દસ હજારનો રાઉન્ડ મારો ને તો ઓલા જેવું રિઝલ્ટ નહીં મળે. એટલે આ વસ્તુને ધ્યાનમાં રાખીને કામ કરજો. ખૂબ સારું પાયાની અંદર આ એટલી વસ્તુ ભૂલાય નહીં કે એવરગોલનો પટ, પાયાની અંદર નાગાર્જુના કંપનીનું ટ્રેક્ટર બાર બત્રીસ સોળ અને સારી એવી કોઈ વાવણી, એટલી વસ્તુને ધ્યાનમાં રાખીને કામ કરજો. આથી વિશેષ કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. એની પહેલાં અમારી જે kishan seva sadan ચેનલ છે એને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા વીડિયો, તમને લગતા વીડિયો, ખેડૂતને લગતા વીડિયો તમારા સુધી ઝડપથી પહોંચે અને ખૂબ સારું રિઝલ્ટ મળે. અમારા વિડીયોમાં તમને સારું લાગે એટલું લેવાનું, ન સારું લાગે તેને અલવિદા કહી દેવાનું. પણ સારું આમાં લગભગ અમે ધારો કે રિઝલ્ટ આવતી હોય એવી જ વસ્તુ અમે આની અંદર શેર કરતા હોઈએ છીએ. પણ છતાંય તમને અમુક વસ્તુ અમારી ખરાબ દેખાય તો તમારે એને ગણકારવાની નહીં. આથી વિશેષ કોઈને કંઈ જાણવું તો મારો નંબર આપેલો છે. અસ્તુ, જય ભારત.